વેકેશનમાં બાળકોને કંઈક નવું ટેસ્ટી અને એકદમ ચીઝી ખાવું હોય ને તો આ બેસ્ટ નાસ્તો તૈયાર થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું.
જેમને વડાપાઉં બહુ ભાવતા હોય ને તો એમના માટે તેલ વગરના વડાપાઉં સ્લાઈડર બનાવીશું. એકદમ ચીઝી બને છે, ટેસ્ટી બને છે, તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે ચટણી તૈયાર કરી લઈએ. વડાપાઉંની જે સૂકી ચટણી આવે ને તે એના માટે 1 ચમચી તેલમાં સિંગદાણા એડ કરીશું, સાથે લસણ. તો 2 ચમચી જેટલું મેં લસણ લીધું છે, એનાથી ડબલ સિંગદાણા લીધા છે અને આપણે એને રોસ્ટ કરી લઈશું. તો વધારે પડતો આપણે એને કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર એમાંથી થોડી કચાશ નીકળી જાય ને ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું. તો અહીંયા આ જે ચટણી છે ને એને તમે 1 મહિના સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય અને વડાપાઉંમાં તમે યુઝ કરી શકશો. હવે આપણે એમાં તલ એડ કરીશું, સાથે આપણે ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું. નાળિયેરનો ઝીણો પાવડર ન હોય ને તો તમે નાળિયેરના ટુકડા એડ કરીએ ને તો પણ ચાલે, કારણ કે આપણે એમાંથી ચટણી તૈયાર કરવાના છીએ. તો બસ હવે એમાં તલ અને બધી વસ્તુ સરસ રીતે રોસ્ટ થઈ જાય ને એમાંથી કચાશ નીકળી જાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાની. ગેસની ફ્લેમ એકદમ મેં લો રાખી છે એટલે બધી વસ્તુ બળી ના જાય. હવે આપણે એને નીચે ઉતારી હલકું ઠંડુ થવા દેશું, પછી મિક્સર જારમાં એડ કરીશું. અને આપણે આ જે ચટણી છે ને થોડી અધકચરી હોય છે, એકદમ ફાઇન પાવડર જેવી નથી હોતી, તો એ રીતે તૈયાર કરવાની. હવે આપણે આ ચટણીનો કલર એકદમ લાલ લાવવા માટે આપણે 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને પલ્સ મોડમાં મેં ચટણીને આ રીતે વાટી અને તૈયાર કરી છે. તમે જુઓ આ રીતની તૈયાર થશે, એકદમ ફાઇન નહીં થાય, આ રીતની તૈયાર થશે અને આ ચટણીને 1 મહિના સુધી સ્ટોર કરી શકાય છે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. હવે એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ, થોડો મીઠો લીમડો એડ કરીશું, એનાથી ફ્લેવર બહુ સરસ એવી આવશે. થોડો વઘાર થવા દેશું. આ રીતે રાઈ ફૂટવા લાગે ને પછી આપણે એમાં તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. જો લસણ ખાતા હોય તો લસણ એડ કરવાનું, કારણ કે પેલી ચટણીમાં પણ આપણે લસણ એડ કર્યું છે. અને સરસ રીતે આદુ મરચાંને થવા દેશું, કચાશ નીકળી જાય પછી એમાં થોડો હળદર પાવડર એડ કરીશું અને બાફેલા બટેટા, મેં 4 નંગ બાફેલા બટેટાને હલકા મેશ કરીને લીધા છે, સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેશું. બટેટા બાફતી વખતે મીઠું એડ કર્યું હોય ને તો એ પ્રમાણે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાનું. મિક્સ કરી દેશું. આ રીતે મિક્સ કરશું ને એટલે મસાલાનો કલર તરત જ ચેન્જ થવા લાગશે અને આ રીતનો યલો થઈ જશે. તમે જુઓ સરસ એવો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ મસાલાને એકદમ ચટપટો બનાવવા માટે લીંબુનો રસ એડ કરીશું.
અને સાથે ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું. તો એકદમ ટેસ્ટી આપણો વડાપાવનો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે આમાંથી વડા તૈયાર કરીને વડાપાવ પણ બનાવી શકો છો. આ મસાલો છે ને એમાંથી તમે ઘણી બધી રેસીપીઓ પણ બનાવી શકો છો. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે તો આપણે એને નીચે ઉતારી લેશું. અને અહીંયા વડાપાઉં સ્લાઇડર બનાવવા માટે મેં આ રીતના 6 નંગ પાવ લીધા છે. જે દાબેલીના પાવ આવે ને તે જ લેવાના છે. તો તમે આવા વડાપાઉં સ્લાઇડર ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. આ રીતે વચ્ચેથી કટ લગાવ્યા પછી ગ્રીન ચટણી બનાવેલી હોય ને તો એ લગાવી દેવાની. જો એ ન હોય ને તો તમારે ટોમેટો સોસ લગાવી દેવાનો. હવે આ એકદમ ચીઝી બનાવવા માટે હું ચીઝ સ્લાઇસ એડ કરું છું. તમારી પાસે હોય ને તો એડ કરવાની, નહીંતર તમારી પાસે જે પણ ચીઝ હોય ને એ એડ કરી દેવાનું. હવે આપણે ઉપરથી મસાલો એડ કરીશું. તો મસાલો આપણે એકદમ ઓછો નથી એડ કરવાનો, એક લેયર જેવો આ રીતે તૈયાર કરવાનો છે. ઉપરથી ફરીથી હું ચીઝ એડ કરું છું. આ જે સ્લાઇડર છે ને એમાં ચીઝ છે ને એ વધારે હોય છે, એનાથી જ ખાવાની બહુ મજા આવે છે. તો આ રીતે મોઝરેલા ચીઝ હું એડ કરું છું, એનાથી સરસ એવો ટેસ્ટ આવશે. અને ઉપર જે તૈયાર કરેલી ચટણી છે ને એ ભભરાવાની છે. એ ચટણી છે ને થોડી વધારે એડ કરવાની, એટલે બહુ સરસ એવી લાગશે. અને આ રીતે ચટણી આખામાં સ્પ્રેડ કરી લેવાની. અને પછી જે આપણે પાઉં આ રીતે કટ કરીને રાખ્યું હતું ને તેને આ રીતે હલકું પ્રેસ કરી અને બસ આપણે પેક કરી દેવાનું. પછી તમે ઓવનમાં, એર ફ્રાયરમાં કે તવા ઉપર તમે એને રોસ્ટ કરી શકો છો. હું આજે એકદમ સિમ્પલ રીતે તવા ઉપર જ રોસ્ટ કરું છું. થોડું બટર આપણે તવા ઉપર એડ કરી દઈશું અને થોડું સ્પ્રેડ કરી દઈશું. આ રીતે બટર થોડું સ્પ્રેડ થઈ જાય ને પછી આપણે જે સ્લાઇડર તૈયાર કર્યું છે ને એ એક સાથે બધા પાઉંવાળું રાખી દેવાનું તવા ઉપર. મોટો તવો લેવાનો એટલે બધા એકસાથે આવી જાય. અને પછી આપણે એક સાઈડથી થોડી વાર બટરમાં શેકવાનું અને પછી બીજી સાઈડ પણ આપણે થોડું પલટાવી અને થોડું હલકું એવું શેકીને તૈયાર કરી લેવાનું છે. બંને સાઈડથી થોડું શેકવાનું એટલે ખાવામાં ક્રન્ચી લાગશે અને ખૂબ જ સરસ એવું લાગશે. બીજી સાઈડ આપણે થોડું ઓછું રોસ્ટ કરવાનું છે. આ રીતે પલટાવી દેશું હાથની મદદથી. હલકું ગરમ હશે, ધ્યાન રાખજો. અને બસ હવે આપણે ઉપરથી થોડું બટર લગાવી દેશું. તમને પસંદ હોય ને એટલું બટર લગાવી શકાય. આ રીતે સરસ એવું મેં બટર લગાવી દીધું, તમે જુઓ.
બસ, હવે આ બટર લગાવાઈ જાય ને પછી આપણે એને ઢાંકી દેશું, જેના લીધે શું થશે કે ઇવનલી કૂક થશે, સાથે ચીઝ છે ને બધું સરસ રીતે મેલ્ટ થશે. મેં અહીંયા 3 મિનિટ માટે ઢાંક્યું હતું, ગેસની ફ્લેમ લો રાખી હતી. અને હવે ઉપરથી આપણે જે ચટણી તૈયાર કરીને રાખી છે ને તે એડ કરવાની છે. એનાથી લુક પણ સારો આવશે અને ટેસ્ટ પણ બહુ સરસ એવો લાગશે. આ રીતે જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે ચટણી આ રીતે સ્પ્રેડ કરી દેવાની છે. બસ, હવે આપણા વડાપાઉં સ્લાઇડર છે ને બનીને તૈયાર થઈ ગયા. તમે જુઓ, ચીઝ પ્રોપર મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એને લઈ લેશું, નીચે ઉતારી અને ગરમા ગરમ ઠંડુ બંને રીતે સર્વ કરી શકો છો. પણ ચીઝ જે મેલ્ટ થયું હોય ને એ ગરમ ગરમ ખાવાની ખૂબ મજા આવે છે. તો તરત જ તમે એને સર્વ કરો, ચટણીની પણ જરૂર નહીં પડે, એટલું સરસ બને છે. તમે જુઓ કેટલું પ્રોપર ચીઝ મેલ્ટ થયું છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે ને. ચીઝ સ્લાઇસ પણ સરસ રીતે મેલ્ટ થઈ છે. તોડીને પણ હું તમને બતાવી દઉં કે કેટલી પરફેક્ટ આપણી વડાપાઉં સ્લાઇડર બનીને તૈયાર થયા છે. તો તમે પણ જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી રેસીપીઓ મળતી રહે. Thank you.